દીવમાં શ્રી રામનવમીની થશે ભવ્ય ઉજવણી. સમગ્ર ભારત દેશમાં શ્રી રામનવમીની ઉજવણી તારીખ છ એપ્રિલ રવિવારના રોજ ધામધૂમથી થશે. તેવી રીતે સમગ્ર દીવ જિલ્લામાં પણ શ્રી રામનવમીની ભવ્ય ઉજવણી થશે. સેવકગણ શ્રી બટુક હનુમાનજી મંદિર અને વિશ્વ હિન્દુ પરિષદ ઘોઘલા દ્વારા બાઇક રેલી અને શોભાયાત્રાનું આયોજન કરેલ છે. વણાકબારામાં બપોરે બાર કલાકે આરતી તેમજ પ્રસાદી, શોભાયાત્રા અને રામધૂનનો કાર્યક્રમ શ્રી મહાકાલેશ્વર મહાદેવ મંદિર ખાતે થશે. આ ઉત્સવનું આયોજન શ્રી રામજીભાઈ નથુભાઈ સોલંકી ચુલાવાડા તરફથી કરવામાં આવી રહ્યું છે અને શ્રી સમસ્ત હિન્દુ સમાજ દીવ દ્વારા બાઇક ઉપર શોભાયાત્રા નીકળશે, જે શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિર ફુદમથી બપોરે ત્રણ કલાકે નીકળશે. શ્રી રામનવમીની ભવ્ય ઉજવણી માટે દીવના મુખ્ય માર્ગો ઉપર બેનરો, ધજાઓ લગાડી સુશોભિત કરવામાં આવ્યા છે.